હું દિનેશ ખટારિયા. જ્યારે કમોસમી વરસાદના કારણે, માવઠાના કારણે રાજ્ય સરકારે, એટલે ગુજરાતના ભારતીય જનતા પક્ષની સરકાર અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જ્યારે કમોસમી વરસાદ થયો અને ખેડૂતોને દસ હજાર કરોડની સહાય આપવાનું નક્કી કર્યું અને આપી, ત્યારે વિરોધ પક્ષ એટલે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ખૂબ આલોચના કરી. પણ મિત્રો, મારે કોંગ્રેસના મિત્રોને એક જૂની યાદ અપાવવી છે કે જ્યારે ઓગણીસો ને છ્યાસીની અંદર દુષ્કાળ પડ્યો અને ભયંકર દુષ્કાળની અંદર અમારા ખેડૂતો અને ખેતમજૂરોએ જે રાહતની અંદર સોકડિયું ગારી અને જે રાહતની અંદર મહેનત મજૂરી કરી, એને કારણે એના ખંભા ઉપર ત્રિકમ અને પાવડા રાખી રાખી અને કાંધ પડી ગયા હતા, દણ પડી ગયા. અને અમારી માતાઓ બહેનોએ જે માટી માટીના જે સબલા, માટીના માટીના જે ટોપલા ઉપાડી ઉપાડીને પારા ઉપર ચડાવી ચડાવીને પોતાના માથાના વાર પણ ખરી ગયા હતા. ત્યારે મિત્રો, મારે તમને યાદ અપાવવી છે, ત્યારે રાજ્યની અંદર અને કેન્દ્રની અંદર કોંગ્રેસની સરકાર હતી, ત્યારે મિત્રો તમે કેવડી મદદ કરી છે અમારા ખેડૂતો અને ખેત મજૂરો જાણે છે. એથી આગળ જઈને મિત્રો, તમે જેઠ મહિનાની અંદર ઓગણીસો છ્યાસીનો દુષ્કાળ પૂરો થવામાં જ્યારે વરસાદ, ભગવાન કુદરતે જ્યારે વરસાદની મેર કરી, ત્યારે અમારા ખેડૂત પાસે ઘરની અંદર દાણો પણ નહોતો અને ઘરની અંદર ઘરેણું ગાંઠું પણ હતું નહીં કે જેથી કરીને વેચીને પણ ખરીદી લે. ત્યારે તમે લોકોએ તગાવીના રૂપમાં તગાવીની માંડવી આપવા માટે, ખેડૂતોને બિયારણ આપવા માટેની તમે સરકારે પહેલ કરી, તમારો આભાર માનું. પણ પહેલ કેવી કરી તમે કે અમારા ખેડૂતોને, આપણા ગુજરાતના જે ખેડૂતોને તમે જે મગફળી આપી તગાવીના રૂપમાં, એ સાત બાર આઠની અંદર બોજો નોંધો અને બોજો નોંધીને તમે જ્યારે એ મગફળી તમે આપી અને મિત્રો કેટલા કેટલા વર્ષ સુધી એ બોજામાંથી ખેડૂતનો નીકળી શક્યા. અને તમે જ્યારે આજે ખેડૂતોને મદદ કરવાની વાતો કરો છો, ખેડૂતોને હામી બનવાની વાતો કરો છો, ત્યારે તમે વ્યાજ સહિત વ્યાજ સહિત તમારા ખેડૂતો પાસેથી તગાવીની માંડવીના નયો પાય તમે વસૂલ કર્યો છો. મારા હાળાવ, ક્યાં મોઢે તમે વાત કરો છો? એટલા માટે મારે તમને કહેવું છે કે તમે જ્યારે ખેડૂતોને નયો પાય, આજની તારીખે ઘણા ખેડૂતો એવા છે કે જેની વારસાઈ નહીં થઈ હોય, એ વારસાઈની નથી જેની થઈ, જૂની જેની હાથ બાર બોલે છે, એના હાથ બાર આઠની અંદર પણ હજી આ તગાવીની માંડવીની બોજની નોંધ બોલે છે મિત્રો. એટલા માટે મારે તમને કહેવું છે કે ઓગણીસો છ્યાસીના દુષ્કાળથી આ મારા ગુજરાતના ખેડૂતો વીસ વીસ વર્ષ સુધી પોતાની આ તગાવીની માંડવીનો બોજો નહોતા કઢાવી શક્યા. અને તમે આજે ખેડૂતોને ખોટા ગેરમાર્ગે દોરવાનું વાતો કરો છો. આ ખેડૂતોને તમે શું આપ્યું છે? કોંગ્રેસની સરકારે જે આપ્યું છે ખેડૂતો પણ જાણે છે. એટલે મારી વિનંતી છે કે ખોટું બોલવામાં થોડી શરમ કરો, ખોટું બોલવામાં થોડો માપ રાખો. આ ગુજરાતના ખેડૂતો તમારી ભલી ભતીએ જાણે છે ને તમારા ઓગણીસો ત્યાસીનો જ્યારે દુષ્કાળ યાદ આવી જાય અને તમારી સરકારનું શાસન અમારા ખેડૂતોને અને માતા બહેનોને જ્યારે યાદ આવે ત્યારે આ કંપારો અંદરથી ઉઠવા માંડે ને પગ હેઠે ધૂળ હરકી જાય છે. ત્યારે મિત્રો તમે આ ખેડૂતોને મદદરૂપ કરવાની વાતો કરો છો. પહેલાં આપણે કરીને બતાવ્યું હોત અને પછી અત્યારે સુફાઈયા સલાહ દીધી હોત તો વ્યાજબી લાગત. એટલે મિત્રો, મારે ખેડૂત મિત્રોને પણ વિનંતી છે કે આપણે કોંગ્રેસનું શાસન જોયું છે અને કોંગ્રેસના નેતાઓ જ્યારે માયકાઈ આવી જાય ત્યારે ખોટું બોલવામાં કોઈ શરમ નથી રાખતા, એટલે થોડું ખોટું બોલવામાં શરમ કરો એટલી જ આપને વિનંતી છે. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.